સવાર સવારમાં બહુ જ ગરમી લાગી હતી આજે તો. તો guys, good morning, welcome to my new vlog. તો આજે સવારના સાડા નવ વાગી રહ્યા છે અને નાહી ધોઈને નાસ્તો કરીને રેડી થઈ ગઈ છું અને દેવાંગ બસ રેડી થાય છે. સહજ ગયો સ્કૂલ અને મારા સાસુ તો ક્યાં ગયા છે? બેસ્યા છે. શું કરો? તો મેં પૂછ્યું એમને કે એક દીવા કરેલી દિવેટો બચી હોય ને બધી ભેગી કરેલી, એનો એનો ધૂપ બનાવ, ધૂપ કરે છે મતલબ. મેં કીધું ધૂપ કરે મને? તો કે હા, એનો છે ને ધૂપ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા જતી રહે અને સકારાત્મક ઉર્જા આવે. મેં કીધું સરસ, સારું કર્યું, ચલો. મેં કીધું તો અંદર કપૂર નાખી હતી તો બહુ સરસ સ્મેલ આવતી હતી, આમ મગજ ફ્રેશ થઈ ગયું. ધૂપની સ્મેલ લીધી ને તો બહુ સારું લાગ્યું. ત્યારે નાની ચમચીથી હલાવતા હતા ને તો હાથમાં બળતા હોય ને એવું થતું હતું એમના. તો મને કે મોટી લાકડી જેવું કંઈ હોય ને તો મને આપ. મેં કીધું જોઉં, લાકડી તો ક્યાં શોધવા જવું અત્યારે? મેં કીધું હોય તો આપું, મેં કીધું શોધી. તો પછી એટલી વારમાં છે ને મને થયું કે લાય હું જોઉં કે હોય તો. તો મેં નજર સહજના સાયકલની ત્યાં પડી, તો સહજ ખબર નહીં રમવા માટે લાવ્યો હશે. તો મેં કીધું એ જ લાકડી એમને આપું. તો મેં પછી લાકડી એમને આપી તો એમને સારું હલાવતો ફાવ્યું, કેમ કે હાથ બળતા હોય ને એવું થતું હતું. આ આગ નાની લાગતી હતી પણ આમ જોખરાતી હતી પવનના લીધે, તો આમ મોટી થઈ ગઈ હતી આગ, તો જાણે આગ લાગી હોય ને એવું. પછી એમને મોટી લાકડી લીધી ને તો સારી રીતે એમને ફાવ્યું હલાવતા અને દિવેટો પણ સારી રીતે સળગી ગઈ. પછી મેં કીધું લાવ હું અંદર જઈને હવે કામ સ્ટાર્ટ કરું. તો જોઈ શકો ઘરમાં જો કોઈ જ નથી, સહજ વગર કેવું ઘર ખાલી ખાલી લાગે છે. અને આજે તો સવારે છે ને મકાઈ વેચવા આવી, તો પછી સહજ માટે મકાઈ લીધી. સહજને મકાઈ બહુ જ ભાવે છે, તો એને બાફીને અને એનો કાંદા ટામેટાં નાખીને સલાડ બનાવીને તો પણ સારું લાગે એને. અને એ માટે પછી કેળા લીધા તમે, તો કેળા એને બહુ ભાવે છે. તો આજે સહજ ખુશ થઈ જશે જોઈને મકાઈ. તો બસ ફ્રેન્ડ, અહીંયા આપણો વ્લોગ ખતમ કરીએ છીએ. મળીએ પછી, બાય.